હાય ગાઈસ, કેમ છો બધા? મારું નામ છે રુદ્રસિંહ ચૌહાણ. આજે હું તમને આ વિડીયોમાં દ્વિતીય સંતરણ કસોટી 2023-24 ધોરણ-5 વિષય ગુજરાતી સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોમાં બતાવવાનું છું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1, નીચેનામાંથી કોઈપણ બે વિશે બે લીટીમાં જવાબ લખો. રમતા રમતા પડી ગયા તો હું ફર્સ્ટ એઇડ કીટ વડે પ્રાથમિક સારવાર કરી તથા પછી ડૉક્ટર જોડે જઈશ. મને શાળામાં શિક્ષક બનવા મળે તો હું બધાને સારું ભણાવીશ તથા બધાને સારા નાગરિક બનાવીશ. પછી મને ઉડવા મળે તો હું ઊંચે આકાશમાં જાઉં તથા આખી દુનિયા ફરી લઉં. પછી પ્રશ્ન 2, નીચેના વિકલ્પમાંથી વાક્યનો સૌથી નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. અંખિયો કી ડિબિયા ભર દે રે નિંદિયા. તો અ જવાબ આવશે, આંખો જેવા આકારની દાબડીમાં ઊંઘ ભરી દે છે. રવિ ટૂચકા એટલા સરસ કહે છે કે કોઈ પણ દાંત કાઢ્યા વગર ન રહે. તો બ જવાબ આવશે, ખડખડાટ હસવું. ત્રીજો, શબરીએ રામની કાગડોળે રાહ જોઈ. તો અ આતુરતાથી રાહ જોવી. ચાર, રાજાએ રાજ્યમાં ઠેકઠેકાણે પરબ, વાવ અને નિશાળ બંધાવી એટલે તેમનું નામ થઈ ગયું. તો બ નામ પ્રસિદ્ધ થવું. પછી પાછળનું પેજ. 5, પરીક્ષા નજીક છે પણ તમે ચિંતા ન કરો, સહુ સારા વાના થશે. તો અ સારું જ થવું. જે પ્રશ્ન 3, નીચે આપેલા પ્રશ્નોના જવાબ એક વાક્યમાં લખો. છજુ કાકાની દ્રષ્ટિએ રાજા કેવા હતા? શાણા અને ડાહ્યા. એક દિવસ છોકરાને ઘરેથી ભાગી ક્યાં જવાનું મન થયું? તો પર્વત ઉપર. રવિ પર્વતને કેવી રીતે ખુશ કરતો? રવિ પર્વતને વાર્તા અને ટૂચકા કહીને ખુશ કરતો. ડાયનાસોરના પગ કેવા હતા? વિશાળ, વડના ઝાડ જેવા જાડા. કેવા મનુષ્યને આપણે નાક વગરની કહી શકીએ છીએ? કોઈ પણ શરમ ન રાખે એવા માણસને. જે પ્રશ્ન 4, કાવ્ય પછી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા એક કાવ્ય આપેલું છે.
પછી અહીંયા પ્રશ્નો છે. ખેતરમાં કયા કયા પક્ષીઓ ચણવા આવે છે? ખેતરમાં કાબર, ચકલા, મેના, પોપટ અને મોર ચણવા આવે છે. ખેતરનો રખવાળો કોણ કરે છે? ખેતરનો રખવાળો ચાડીયો છે. ખેતરની વાડ શાની બનાવવામાં આવી છે? ખેતરની વાડ થોરની બનાવેલી છે તથા તેમાં છીંડે કાંટા બાવળ ભરેલા છે. ચાડિયાએ માલિકને કયું વચન આપ્યું છે? મૂલ એટલે પાક ઓછો નહીં થવા દે. ચાડિયું શા માટે બનાવવામાં આવે છે? ચાડિયાને જોઈ પક્ષીઓ ડરી ભાગી જાય છે તથા પ્રાણીઓ પણ ભાગી જાય છે, તેથી ચાળીઓ બનાવવામાં આવે છે. પ્રશ્ન 5, માગ્યા મુજબ જવાબ આપો. કૌંસમાં આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. હું રમકડા લેવા ગયો, ખાલી જગ્યા દુકાન બંધ હતી અને કે પણ? તો પણ જવાબ આવશે, પણ દુકાન બંધ હતી. હું ઝડપથી દોડ્યો, ખાલી જગ્યા બસ ચૂકી ગયો, છતાં અથવા? તો જવાબ આવશે છતાં, છતાં બસ ચૂકી ગયો. પછી નીચેના વાક્યો ઓળખી તેનો પ્રકાર લખો. વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય, ઉદ્ગાર વાક્ય. તો તું કાલે શાળાએ કેમ નહોતો આવ્યો? તો પ્રશ્નાર્થ વાક્ય. પછી પાછળનું પેજ. આજે રવિવાર છે, તો વિધાન વાક્ય. વાહ, કેવું સરસ અક્ષરે લખ્યું છે, ઉદ્ગાર વાક્ય. આપેલ વાક્યમાંથી ભૂલ શોધી વાક્ય ફરી લખો. મને નામ સુધા છે. મારું નામ સુધા છે. મહેશે કવિતા ગાયું. મહેશે કવિતા ગાઈ. પહેલાં કે પછી શું થયું હશે? અનુમાન કલ્પના કરો. હું બીમાર પડી ગયો ત્યારે હોસ્પિટલે ગયો હતો. હું ખાલી જગ્યા હું રાજી રાજી થઈ ગયો. હું પાસ થયો ત્યારે હું રાજી રાજી થઈ ગયો. ખાલી જગ્યા પપ્પા ગુસ્સે થઈ ગયા. હું નપાસ થયો ત્યારે પપ્પા ગુસ્સે થઈ ગયા. પ્રશ્ન 6, કોઈ પણ એક વિષય ટૂંકમાં લખો. રવિ અને ડુંગરની દોસ્તી, છજુ કાકા, લક્ષ્મણ. તો મેં લક્ષ્મણ વિશે લખ્યું છે. લક્ષ્મણ રામના ભાઈ છે. તેઓ દશરથ રાજાના પુત્ર છે. તેઓ રામ સાથે વનવાસ જાય છે. તેઓ શૂર્પણખાનું બાણથી નાક કાપી દે છે. લક્ષ્મણ રામની સેવા કરે છે. પછી પ્રશ્ન 7, ઉદાહરણ મુજબ બે શબ્દો જેમની વચ્ચે સંબંધ છે તે શોધી ત્રણ વાક્યો બનાવો. અહીંયા બે ગોળ આપેલું છે, તેમાં શબ્દો આપેલા છે. તેમાં પહેલું ઉદાહરણ આપેલું છે, બગીચામાં માળી કામ કરે છે. પછી ત્રણ વાક્યો બનાવવાના છે, એટલે મેં બનાવ્યા છે. ખેતરમાં ચાળીઓ હોય છે, ઉનાળામાં ગરમી હોય છે, મેદાનમાં બાળકો રમત રમે છે. આ હતું ધોરણ-5 વિષય ગુજરાતીનું સંપૂર્ણ સોલ્યુશન. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.